તો ફાઇનલી ગાઈસ, અમે પાછા બંદરમાં ફિશિંગમાં નીકળી ગયા છે, જોઈ લો. ને આ જો સ્ટીમર, સ્ટીમર જો તમે. એક બીજી પાછળ છે, અમારા બાજુમાંથી હાવ નીકળીશ. XMSDX એવું કંઈક નામ છે ગાઈસ. પીવાની હોય તો મને નથી ખબર. એની કેબિન જો ખાલી તમે. જો આમાં ટેન્કર જ ભર્યા છે. ઓલે સ્ટીમર લગભગ ગેસ નહીં લાગે, એટલે આપણે કંઈ ખબર નથી. એને કંઈ દેખાતું નહીં હોય. જો ઓલાની માથે બેઠા છે, તમને દેખાડવાની કોશિશ કરું. હેલો, દેખાય? હેલો, તમે પાટલાને એવું વાળીએ વાળીએ.
જો પાટલા બાટલા વાળીને કમ્પ્લીટ કરીએ, જોઈ લેજો સ્ટીમર, જોઈ લેજો.
હેલો, એનું ઠીકું.
આપણું જ ગ્રુપ છે બધું.
હા.
આપણા બાપના.
આ હેલો, આ પાટલા છે, વાળીએ. તો મળીએ પાછા. હેલો, આ કંઈક પાટલું ઠીકું છે. આ હુકાણ છે, આ હુકાણનું ઓલું છેડા જોઈ લો. આ ગોલા, એટલે ગોલા કાઢીએ છે અત્યારે. આ બધું બંદરમાં જાય ને તો એ અંદર બધું મૂકી દેવાનું હોય ગાઈસ. જોઈ લો. અને આ હવના ગોલા લેવામાં આવશે. ફાઇનલી ગાઈસ, આપણે ઓલ ઉપાવીને ઉપાડી લીધો. લઈ લો, તો આપણે હેકરે આવે.
ભાઈ, હેકરું આવે જોજો, બે
ત્રણ ચાર મોસંગી છે, એક આમ હેકરે છે.
इस सज्जन को क्या तकलीफ है भाई? क्या तकलीफ है इनको?
અમારે ભરતભાઈ તો એવું જ કરીએ. આ જોઈ લો.
હા, ખમ્મા ખમ્મા તને.
ઉભર આડે આને.
આ બીજો. ગુડ મોર્નિંગ ગાઈસ, તો આપણે સવાર થઈ ગઈ છે, જોઈ લો. ને આ ધનુષ બાણ જોવો જરીક તમે, વરસાદનો માહોલ હતો એટલે કેવું મસ્તીનું દેખાય છે, જોઈ લો તમે. ત્યારે આપણે ઓલ ઉપર છે, બગાનો ઓલ મુકાવે, જોઈ લો. તો મળીએ પાછા. જોઈ લો ગાઈસ, તો આને રાજા કહેવાય, રાજા, એ રાજા કહેવાય. આ લેને કઈ માલમાં બીજું જાજુ છે નહીં. જોઈ લો. હવે એનું ગાઈસ, આ કવડે ને એટલે પાણીમાં ઠેકડો મારવો પડે, ત્યાં સુધી મૂકે નહીં.
ગાઈસ, આપણે છે ઓઝો હાંજે ઓઝામાં કુસડામાં ગાબડા લઈએ. જો તમને બતાવું, પક્કા ભાઈ ઓઝામાં ગાબડા લે. હા ભાઈ, અમારે સેટ ટેન્ડલ પાલડીનો છે. આ અમારે ટકાભાઈ, આપણે કુટ્ટામાં જ છે હો. તમે તારે તમારે જેને મજાક કરવી એને છૂટી છે. આ આપણા ગામનો, આને તો વરસતા જાય ખીલ. ચાલો પાછા મળીએ.
તો આપણે ઓઝો હરવાઈ ગયો છે ને આ બધા મોજમાં આવી ગયા છે. જો આ છે ને આમ જ કરતા હોય. અમારે સંજયભાઈ ડન પી લે જો.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
તો ફાઇનલી ગાઈસ, આ વ્લોગ આયા જ પૂરો થાય. મળીએ પાછા બીજા નવા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. હા, ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો. યાર.